પટ્ટા ટોપી ઉતારવા માટે તો ઘણી આખી લાંબી પ્રોસિજર હોય છે અને ધારાસભ્યો કે એક કેટેગરી નથી, એના માટે home minister થવું પડે, બહુ લાંબી વાત છે.
ટૂંક સમય પહેલાં અમદાવાદમાં પણ જોયું, એક પત્રકારે જ્યારે દારૂના અડ્ડા પર વિડીયો ઉતાર્યો તો સામે એના પર જ ડ્રોન જેવા મામલે એના પર કેસ કરી દેવામાં આવ્યો અને પછી જે થયું એ સૌએ આપણે જોયું. તો આ પ્રકારના પણ પ્રશ્નો ઊભા થતા હોય છે.
બરાબર છે, પ્રશ્નો ઊભા થતા હોય છે ભાઈ. પ્રશ્નો, મેં આ પ્રશ્નોની તો મને નથી ખબર, પણ પ્રશ્નો ઊભા થતા જ હોય છે. મેં 40 વર્ષની નોકરીમાં જોયું છે કે જ્યાં વિપક્ષના નેતાઓ પણ એક્ટિવ હોય તો પણ દારૂ જુગાર ચાલી શકતા નથી, નથી ને નથી જ તે. તો નેતાઓ બરાબર કામ ન કરી શકતા હોય તો એમની પણ ભૂલ હોય. પોલીસ સિંઘમ કરવા માટે નથી કરતી. આમાં તમે જોજો કે મોટે ભાગે પોલીસ અધિકારીઓ નથી રહેતા, એમનો સ્ટાફ હોય છે. પોલીસ અધિકારીઓ સિંઘમ થવા માટે આ નથી કરતા, એ તો બેકગ્રાઉન્ડમાં હોય છે, પોતાની ચેમ્બરમાં હોય છે, એમનો સ્ટાફ ફરતો હોય છે.
પરંતુ વાસ્તવિકતા સાહેબ એ પણ છે ને કે દારૂ અને જુગારના અડ્ડા દરેક જગ્યાએ ચાલે છે, એ પણ એક વાત સાચી છે ને. અત્યારે હાલ ગુજરાતના રાજકારણની અંદર આક્ષેપ પ્રતિ આક્ષેપ ચાલી રહ્યા છે. જે વિરોધ પક્ષ છે અત્યારે હાલ જન આક્રોશ રેલી લઈને સમગ્ર ગુજરાતમાં ફરી રહ્યો છે. તે દરમિયાન આપણે જે વડગામના ધારાસભ્ય છે jignesh mewani, તેમના વિડીયો જોયા કે તેઓ જ્યારે સામાન્ય લોકો વાત કરી રહ્યા હતા દારૂબંધીની અને તેને લઈને બીજા અલગ અલગ બીજા મુદ્દાઓની, ત્યારે તેમને લઈને તેઓ પોલીસ અધિકારીની કચેરીએ પહોંચ્યા હતા. ત્યારબાદ તેમણે ત્યાં આગળ જ વાતચીત કરી, તેમણે પોલીસ અધિકારીઓને મોટા અવાજની અંદર અલગ અલગ વાતો કરી. ત્યારબાદ જે પોલીસ અધિકારી જે લોકો હતા તેમના પરિવારના લોકો પણ jignesh મેવાણીનો વિરોધ કર્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. શું છે હકીકત એ તો સૌ લોકો જ જાણે છે, પરંતુ હાલ અત્યારે આ જે સાંપ્રત પરિસ્થિતિ છે તેને લઈને વાત કરવા માટે અત્યારે હાલ આપણી સાથે mayanksinh chavda છે, તેમની સાથે જ વાત કરીશું. સર, સૌથી પહેલાં તો સ્વાગત છે Svaman પર આપનું.
હા,
તો આપનો શું મત છે જ્યારે કોઈ જે નેતા છે કોઈ પોલીસ અધિકારી સાથે આ પ્રકારે વાત કરી રહ્યું છે અને ખાસ કરીને દારૂબંધીને લઈને, ડ્રગ્સને લઈને, લોકોના મુદ્દાને લઈને ત્યાં પહોંચી રહ્યું છે, ત્યારે તમારી સૌથી પ્રાથમિક પ્રતિક્રિયા શું છે?
કેટલાક નેતાઓને પોતાનું કામ, ધાર્યું કામ કરાવવા માટે અને સોશિયલ મીડિયામાં ચમકવા માટે, વધારે પોપ્યુલર થવા માટે આ પ્રકારની ટેવ પડી હોય છે. દારૂ જુગાર ચાલે છે એવું કહી અને આ પ્રકારની વાત કરવી, ટોળાશાહી કરી અને એમાં પણ આરોપીઓ જે પોલીસ છે એના પરિવારના લોકોને ભેગા કરી અને એસપી કચેરીમાં આ પ્રકારની વાત કરવી તે આચારસંહિતાની તદ્દન વિરુદ્ધમાં છે. અને પોતે જે પોતાની આચારસંહિતા માનતા નથી અને બીજા સાથે આ પ્રકારનો દાવ કરવો તે બિલકુલ વ્યાજબી નથી.
પટ્ટા ટોપી ઉતારવા માટે તો ઘણી આખી લાંબી પ્રોસિજર હોય છે અને ધારાસભ્ય કે એક કેટેગરી નથી, એના માટે home minister થવું પડે, બહુ લાંબી વાત છે. કોઈ ધારાસભ્યથી કશું થતું નથી. અને આ પ્રકારની વાત તો અમુક નેતાઓ બધી જ જગ્યાએ કરી શકે છે. દાખલા તરીકે સ્કૂલમાં જાય તો કે શિક્ષકો નિયમિત આવતા નથી એમ કહીને રાડો પાડવા માંડે, દવાખાનામાં જાય ડૉક્ટરો નિયમિત આવતા નથી, એસટીમાં જાય તો બસ નથી ચાલતી, બસ ખખડધજ છે. એવી તો દરેક જાહેર વ્યવસ્થાઓમાં આપણે ફોલ્ટ કરી શકીએ અને એટલે ફોલ્ટ કરી અને ટોળાશાહી સાથે લઈ અને એના અધિકારીઓ પાસે તમે આ રીતના વાત કરો, પછી કોઈ પણ ખાતું હોય, બેંક હોય કે કોઈ પણ હોય, પત્રકાર હોય તો પત્રકારોમાં તોડબાજ પત્રકારો કહીને વાત કરીને રાડારાડી કરવી તો વ્યાજબી નથી. નેતાઓને પોતાનું ઘણું કામ હોય છે, સંકલન સમિતિમાં રેગ્યુલર હાજર રહેવાનું હોય છે, બધા વિસ્તારના પ્રશ્નો કરવાના હોય છે. જો નેતા પોતાનું કામ યોગ્ય રીતે કરતા હોય તો બધા જ લોકોને કોઈ પ્રશ્ન જ ન રહે. લાઇટ પતી જાય, પાણી પતી જાય, બધા જ પ્રશ્નો સોલ્વ થઈ શકે છે. અને શાસક પક્ષ ને વિપક્ષ બંને નેતાઓ જો એક્ટિવ હોય તો લોકોના પ્રશ્નો રહેતા જ નથી. તો કોઈક જગ્યાએ બધી જગ્યાએ ખામી હશે ને, દારૂ જુગાર ક્યાં જ્યાં ચાલતા હશે ત્યાં વિપક્ષના નેતાઓ પણ કામ કરી શકે છે, શાસક પક્ષ પણ કામ કરે છે. મેં 40 વર્ષની નોકરીમાં જોયું છે કે જ્યાં વિપક્ષના નેતાઓ પણ એક્ટિવ હોય તો પણ દારૂ જુગાર ચાલી શકતા નથી, નથી ને નથી જ તે. તો નેતાઓ બરાબર કામ ન કરી શકતા હોય તો એમની પણ ભૂલ હોય, બધાની ભૂલ હોય અને ભૂલ કરવાની કોઈ પદ્ધતિ હોય છે. તમે પટ્ટા ટોપી ઉતારવાની ટોળાશાહી સાથે વાત કરો, પણ મેં કીધું ને કેટલાક નેતાઓને પોપ્યુલર થવા માટે અને આ પ્રકારની જ વાત હોય. એસડીએમ ઓફિસમાં જાય તો પણ ત્યાં રેશન કાર્ડમાં ગેરરીતિ છે અને સસ્તા અનાજમાં ગેરરીતિ છે, એમ રાડારાડી કરી અને પ્રેશરાઇઝ કરી અને કામ કરવાનું હોય છે. એ તમારી ઓફિસે આવશે તો એમ કહેશે કે આ પત્રકારો તમે તોડબાજુ જે સ્ટોરી કરો છો એમાં તોડબાજી કરવા માટે સ્ટોરી કરો છો, તો એ નેગેટિવ રીત છે. અને એ નેગેટિવ રીત વ્યક્તિગત રીતે વાત કરે કે કોઈ કિસ્સાને લઈને વાત કરે તો ચાલે. પટ્ટા ટોપી ઉતારવાની આ 100 માણસોના ભેગા ટોળા લાવી અને આ પ્રકારનું કરવું તે તદ્દન કોઈ વ્યાજબી નથી, આચારસંહિતાની તદ્દન વિરુદ્ધમાં વાત છે. હું આને સખત શબ્દોમાં વખોડી કાઢું છું. પોલીસની નોકરી લેવા માટે ખૂબ મહેનત કરવી પડે છે. 2 વર્ષની તાલીમ મહાવિદ્યાલયમાં ખૂબ આકરી તાલીમ હોય છે, જેમાં ખાવાના હોશ રહેતા નથી. સવારના 4 વાગ્યાથી શરૂ થાય છે, 3 કલાકની પરેડ હોય છે, સાંજના પરેડ હોય છે, બપોરના પણ લો ક્લાસીસ હોય છે અને 2 કલાક 2 વર્ષની સખત મહેનત પછી પોલીસ બહાર અવાય છે. પોલીસની તાલીમમાં અંદર જતા વખતે પણ ઘણી મહેનત કરવી પડે છે. કોઈ પટ્ટા ટોપીની વાતો આવી રીતના કરે તો તદ્દન ગેરવ્યાજબી છે. દારૂ જુગાર ચાલતા હોય તો એની રજૂઆત કરવાની ઘણી પદ્ધતિઓ હોય છે અને મારી તો ઈચ્છા છે કે બધા જ નેતાઓ પોતાના ફેસબુક ઉપર જ્યાં દારૂ જુગાર ચાલતા હોય એ અપલોડ કરી અને પણ જાહેર જનતામાં જાગૃતિ ફેલાવી શકે છે. કેમ એવું થતું નથી? શું બધા નેતાઓ આ પ્રકારના છે કે જે પટ્ટા ટોપી ઉતારવાની જ વાતો કરીને પોપ્યુલારિટી મેળવે છે, કંઈ સાચું કામ કરવા માગતા નથી? ખરેખર દારૂ જુગાર બંધ કરવાની મેં કીધું એમ ઘણી પદ્ધતિઓ છે.
તમે જેમ કહ્યું કે આઈડિયલ સિચ્યુએશન તમે જેમ કહી એમ હોઈ શકે કે દારૂ જુગારના અડ્ડા બંધ હોય, એ સિવાય લો એન્ડ ઓર્ડર પ્રોપર ચાલતો હોય, નેતાઓ, વિપક્ષના નેતાઓ તમામ લોકો માટે કામ કરે તો એક સારી સિસ્ટમ ઊભી થાય, લોકોના કામ થાય અને આ પ્રકારની જરૂર જ ના પડે. પરંતુ વાસ્તવિકતા સાહેબ એ પણ છે ને કે દારૂ અને જુગારના અડ્ડા દરેક જગ્યાએ ચાલે છે, એ પણ એક વાત સાચી છે ને?
જો ભાઈ, મેં કીધું એમ તમામ, તમે મને નામ આપો બિઝનેસ અને હું ગેરરીતિ નહીં કહું. તમે એમ કહો કે હું વેપારી છું તો હું એમ કહીશ કે કાળા બજારી કરે છે, અથવા તમે ભેળસેળવાળો માલ સામાન રાખો છો, તમે ઓછો માલ આપો છો, તમે એમઆરપીથી વધારે પૈસા લો છો, તો એમ કંઈ માંથી દાદાગીરી કરીને જ વાત કરવાની તમારી દુકાનમાં કે તમે આવી રીતના આમ વેચો છો, તેમ વેચો છો, અથવા બીજા વેપારીઓ આવી રીતના વેચવા માંડે છે, એ તો પદ્ધતિ નથી ને ભાઈ. મારે નામ જોગ ને કામ જોગ વાત કરવી જોઈએ, તમે કેટલું વેચો છો, શું કરો છો એમ વાત. તમે પત્રકાર હોય એટલે કોઈ પણ મને પ્રોફેશન નામ દો, હું તમને સરસ વાત કરું.
કોઈ પણ હોય, ભાષાની શાલીનતા હોવી જોઈએ.
તમે નેતા હોય તો તમારી વિરુદ્ધમાં વાત કરી શકે કે તમે સંકલનમાં કેટલી વાર હાજર રહ્યા, તમારા વિસ્તારના બધા જ પ્રશ્નો તમે સોલ્વ કર્યા છે, બધા જ વર્ગના લોકોના પ્રશ્નો તમે રજૂ કરો છો, અને જે વર્ગના પ્રશ્નો રજૂ નથી કરતા તો એ વર્ગ શું તમને પૈસા નથી આપતો એટલે, અથવા શું તમને વોટ નથી આપતો એટલે તમે પ્રશ્નો રજૂ નથી કરતા? એ નેગેટિવ પ્રકારની રીત છે, એમનો વાત કરાય ને વાત. તમે મને નામ દો પ્રોફેશનનું ને હું તમને કહું કે હું આવી રીતની રજૂઆત કરું.
એટલે કોઈ પણ જગ્યા હોય, શાલીનતા ભાષાની અંદર હોય એ બિલકુલ વ્યાજબી જ છે.
શાલીનતા ભાષાની રાખવી જોઈએ,
પરંતુ આપણે હમણાં ટૂંક સમય પહેલાં અમદાવાદમાં પણ જોયું, એક પત્રકારે જ્યારે દારૂના અડ્ડા પર વિડીયો ઉતાર્યો તો સામે એના પર જ ડ્રોન જેવા મામલે એના પર કેસ કરી દેવામાં આવ્યો અને પછી જે થયું એ સૌએ આપણે જોયું. તો આ પ્રકારના પણ પ્રશ્નો ઊભા થતા હોય છે.
બરાબર છે. પ્રશ્નો ઊભા થતા હોય છે ભાઈ. પ્રશ્નો મેં આ પ્રશ્નોની તો મને નથી ખબર, પણ પ્રશ્નો ઊભા થતા જ હોય છે અને એનું નિરાકરણ આવે. અને પોલીસ સંખ્યા છે ને બહુ વ્યાપક છે. પોલીસ લગભગ ગુજરાતમાં 1 લાખ જેટલી પોલીસ અને એલાઇડ ફોર્સ મળીને 2 લાખથી વધારે લોકો કામ કરતા હોય છે. બધા જ લોકો વ્યાજબી હોય, બધા જ નેતાઓ વ્યાજબી હોય, બધા પત્રકારો બરાબર હોય એવું શક્ય જ નથી. કેમ કે બધી વિશાળ સંખ્યાઓ છે, નેતાઓ વિશાળ છે, પત્રકારો વિશાળ છે, એટલે બધી જગ્યાએ ગેરરીતિઓ હોય જ છે ને ગેરરીતિઓ દૂર કરવી જોઈએ.
જી. હમ હમ.
jignesh mewani પણ કહ્યું કે ઘણા બધા પીએસઆઈ, પીઆઈથી માંડીને આઈપીએસ અધિકારીઓ એવા પણ છે જેમણે આખી જિંદગી એકદમ પ્રામાણિકતાથી કામ કર્યું, સારી રીતે કામ કર્યું અને હજુ પણ સારી રીતે કામ કરી રહ્યા છે ડ્યુટીમાં પણ, અને જે પગાર મળી રહ્યો છે સરકારમાં એની અંદર પોતાના પરિવારનું ભરણ પોષણ કરી રહ્યા છે. તો સામે એમણે પણ કહ્યું.
હા, એવા નેતાઓ પણ હા, બરોબર છે. ઘણા નેતાઓ પણ ખૂબ સારા હોય છે. ગાંધીવાદી નેતાઓ મેં પણ જોયા છે કે જે સાયકલમાં જ જતા હોય છે અને પૂરી જિંદગી સાયકલમાં જ કાઢી હોય છે.
હમ હમ
ગાંધીવાદી નેતાઓ છે જ, હજી પણ છે.
હમ હમ હમ. તો તમારું શું કહેવું છે? કારણ કે પોલીસ અને જે રાજકારણ છે, હંમેશા જ્યારે રાજકારણની અંદર બંદોબસ્તની જરૂર હોય ત્યારે પોલીસ હોય છે, આંદોલન થાય ત્યારે પણ પોલીસ હોય છે. ઘણી વખત પોલીસ અને લોકો આંદોલનકારીઓ વચ્ચે ઘર્ષણ હોય ત્યારે પોલીસને આગળ કરવામાં આવે. રાજકારણ અને પોલીસના બંનેના સંબંધને લઈને તમે શું કહેશો?
બંનેના સંબંધો સરસ રીતે ચાલે જ છે ગુજરાતમાં. કેટલાક જ નેતાઓ છે કે જે આ સંબંધમાં આ પ્રકારનું વાતાવરણ નહીં કરવું જોઈએ. પોતાની રજૂઆત સરસ રીતે રજૂઆત કરે જ છે, બધી જગ્યાએ થતી જ હોય છે. આ તો પબ્લિસિટી માટે વાત થઈ. અને હું કોઈનું વ્યક્તિગત નામ નથી લેતો, પણ કેટલાક પોલીસવાળા સારા હોય છે એમ કેટલાક નેતાઓ પણ સારા હોય છે, અને નેતાઓ પણ બહુ જુજ જ સારા હોય છે. બધા જ જેમ પોલીસનું જે રીતના લાગુ પડે છે ને તે નેતાઓમાં જ લાગુ પડે છે, તે પત્રકારોને લાગુ પડે છે, તે બીજા ફર્મમાં પણ એ જ લાગુ પડે છે.
હમ હમ
પોલીસ કોઈ માણસોથી અલગ નથી.
હમ બરાબર. બીજું આપણે જોયું, જેમ આપણે કહ્યું કે પબ્લિસિટીની વાત, નેતાઓ તો સ્વાભાવિક છે કે એમને રાજકારણ કરવાનું છે, લોકોની વચ્ચે જવાનું છે, ફરી પાછું ચૂંટાઈને આવવાનું છે. પોલીસની નોકરી લાંબી છે, જેમ આપણે કહ્યું આપણે 40 વર્ષનો સમયકાળ પસાર કર્યો, એ જ રીતે નેતાઓને 5 વર્ષનો સમય કાઢ્યો, પછી ફરીવાર એમને ચૂંટાઈને આવવાનું છે, એટલે સતત એ પબ્લિસિટી સ્ટંટબાજી કર્યા કરતા હોય છે. પરંતુ હમણાંથી આપણે સોશિયલ મીડિયામાં પણ જોયું કે ઘણી વખત અધિકારીઓ રોલા પાડતા જોવા મળ્યા આપણને, કે નીકળતા હોય કે ક્યાંય પછી એવા પણ વિડીયો આવે છે કે જાહેરમાં સામાન્ય માણસને માર મારતા હોય. તો એક આ પાસું પણ છે સાહેબ, તો એને લઈને આપનો શું મત છે?
કઈ બાબતમાં?
જે પબ્લિસિટી જેમ અત્યારે પોલીસ અધિકારીઓ પણ કરી રહ્યા છે, સોશિયલ મીડિયા પર એમની રીલ આપણે જોતા હોઈએ છીએ, બેકગ્રાઉન્ડમાં સિંગમ જેવા મૂવીઝના અવાજ હોય છે કે જાણે ખરેખર તો આપણે ગુજરાત પોલીસનું સૂત્ર છે સલામતી, સેવા અને શાંતિ, તો પછી આ પ્રકારના પબ્લિસિટીનું રાજકારણીઓ તો કરતા હોય તો સામે પોલીસે પણ ન જ કરવું જોઈએ ને? શું કહેવું છે આપનું?
એટલે એ પબ્લિસિટીનું રાજકારણ તો એટલા માટે જરૂરી છે કે એમાં ગુનેગારોમાં ફફડાટ ફેલાવવો જોઈએ.
હમ
જેનો વરઘોડો કાઢે છે એ કોઈ સારા માણસો તો હોતા નથી, બરાબર?
હમ
એટલે હું તો એ પણ વ્યાજબી જ માનું છું કે આ નવો ટ્રેન્ડ છે અને બહુ સારો ટ્રેન્ડ છે કે એનાથી ગુનેગારોમાં ફફડાટ થાય. પોલીસ સિંઘમ કરવા માટે નથી કરતી. આમાં તમે જોજો કે મોટે ભાગે પોલીસ અધિકારીઓ નથી રહેતા, એમનો સ્ટાફ હોય છે.
હમ
પોલીસ અધિકારીઓ સિંઘમ થવા માટે આ નથી કરતા, એ તો બેકગ્રાઉન્ડમાં હોય છે, પોતાની ચેમ્બરમાં હોય છે, એમનો સ્ટાફ ફરતો હોય છે.
હમ હમ
અને સ્ટાફ એટલા માટે ફરતો હોય છે કે ગુનેગારો જે વિસ્તારમાં ગુનો કર્યો હોય ત્યાં આ પ્રકારનું થવાથી મોરલી એમનું મોરલ ભાંગી જાય છે. પહેલાં પણ આવું થતું હતું, પણ પહેલાં સોશિયલ મીડિયામાં આવતું નહોતું. પણ આ એક બહુ અસરકારક પ્રક્રિયા છે અને એકવાર જે માણસને પોતાના વિસ્તારમાં જ આવી રીતનો આમ અડધું થતો જોવે ને એટલે એનું અડધું મોરલ તો ભાંગી જાય. અને આપણે ત્યાં ન્યાયિક પ્રક્રિયા ખૂબ સરસ છે, પણ એ ન્યાયિક પ્રક્રિયામાં વાર લાગતું હોય છે અને લોકોને તાત્કાલિક અમુક વસ્તુમાં તાત્કાલિક જોઈએ છે. કોઈ નાની દીકરીને હેરાન કરી હોય છે જાહેરમાં કે એને, તો એને તાત્કાલિક જ તે ત્યાંથી નીકળે અને જે તમે કીધું એવું થતું હોય એટલે લોકોને ત્યાં જ શાંત થઈ જાય છે. પછી પ્રક્રિયા તો બહુ લાંબી ચાલતી હોય છે.
એટલે મૂળ આનો કહેવાનો તાત્પર્ય એ છે સાહેબ કે સૂકા ભેગું પછી લીલું બળે. જ્યારે આ પ્રકારની પરિસ્થિતિઓ વારંવાર એક પેટર્ન આખી બનતી જતી હોય ત્યારે ઘણી બધી વખત એવું હોય છે કે આમાં કોઈ નિર્દોષ વ્યક્તિનો વરઘોડો નીકળી જતો હોય અને એને લઈને પછી મીડિયામાં વાત થાય અને પછી જેમ અધિકારીઓની વાત આવી ત્યારે પછી નાના નાના જે ખરેખર વિડીયોમાં દેખાય છે નાના કર્મચારીઓ એમનો ભોગ લેવાતો હોય, કારણ કે વિડીયોમાં પણ એ જ દેખાઈ રહ્યા હોય છે ને છેલ્લે.
પટેલભાઈ, એમાં મારા ખ્યાલ પ્રમાણે એવા કોઈ વિડીયો મેં તો જોયા નથી, પણ એમાં ઉપરના અધિકારીઓનું જિલ્લા કક્ષાએ સ્ટ્રિક્ટલી મોનિટરિંગ થતું જ હોય છે. કોઈ નિર્દોષ વ્યક્તિનો વરઘોડો નીકળી શકવો જ નહીં જોઈએ, નીકળતો નથી. કોઈ હોય તો તમે જે તે એસપીનું ધ્યાન દોરી શકો છો, તરત જ તે અટકી જાય. કેમ કે આ બધું બહુ સ્પષ્ટ હોય છે. ગમે તેવા અને નાના આરોપીઓ માટે પણ નથી નીકળતું. જે આરોપીઓએ ખુખાર ગુના કર્યા હોય છે, સમાજની વિરુદ્ધમાં કર્યા હોય એવા ના જ નીકળે. ચીલાચાલુ ગુનેગારો માટે આ જોગવાઈ નથી.
આપનું શું કહેવું છે કે કયા પ્રકારે સંકલન હોવું જોઈએ પ્રજામાં, પોલીસમાં અને રાજકારણમાં, જેથી એક સામાન્ય સ્થિતિ હંમેશા વ્યવસ્થિત સમાજની અંદર જે આપણે વિદેશમાં કે દરેક જગ્યાએ આપણે જોતા હોઈએ છીએ એ પ્રકારની સ્થિતિ પેદા થાય?
એ તો બહુ લાંબો પ્રશ્ન છે અને લાંબો જવાબ છે, પણ આપણે આ દારૂ જુગારની વાત કરીએ ને તો અવારનવાર બેઠક થતી હોય છે નેતાઓની અને અધિકારીઓની. એમાં વાત થઈ જાય કે અહીંયા કોઈ જગ્યાએ ચાલતું હોય છે, એવું બને કે બધા અધિકારીઓને બધા ધંધાની ન જ ખ્યાલ હોય તો તમે ધ્યાન દોરે, પત્રકારો પણ ધ્યાન દોરે છે, નેતાઓ પણ ધ્યાન દોરે છે. ધ્યાન દોરે એટલે આખો આ પ્રક્રિયા એ પૂરી જ થઈ જતી હોય છે. એકવાર દોરે, બે વાર દોરે, પછી કોઈને સાંભળવું ગમતું નથી. એટલે એ પ્રક્રિયા, અને આ અવિરત ચાલતી પ્રક્રિયા છે. અમુક અમુક જગ્યાએ તમે જુઓ કે વારંવાર ચાલતા હોય છે, પણ એ તો તમારે વારંવાર રેડ કરતી રહેવી પડે. અમુક વિસ્તાર હોય છે, એ ગુનેગારોનો અમુક વિસ્તાર જ હોય છે, હોટસ્પોટ એને કહેવાય. તો હોટસ્પોટમાં આ ચાલતી હોય છે પ્રક્રિયા. જેમ એક્સિડન્ટમાં અમુક એક્સિડન્ટ પ્રોન ઝોન હોય છે, એમ આમાં પણ ગુનેગારોનું હોટસ્પોટ હોય છે. બધા જ અલગ અલગ ગુનાના અલગ અલગ હોટસ્પોટ હોય છે, તો એ અલગ અલગ હોટસ્પોટ ઉપર સતત ચાલતી પ્રક્રિયા છે. ચોરી ન થાય તો એક દિવસ તમે પેટ્રોલિંગ કરીને અટકો તો ન ચાલે, તમારે રોજ નાઇટમાં પેટ્રોલિંગ કરવું પડે. એમ દારૂ જુગાર પણ સતત ચાલતી પ્રક્રિયા છે. નેતાઓ સાથે સતત તાલમેલથી આ પ્રક્રિયા બંધ થઈ શકે છે અને એના માટે નેતાઓ પણ એટલા જ એક્ટિવ હોય તો આ 100% બંધ થઈ જાય. એક પક્ષે બંધ થાય, પોલીસ એકલી પણ બંધ કરી શકે છે, પણ પોલીસ એકલી ન કરે અને નેતાઓ એક્ટિવ હોય તો પણ બંધ થઈ શકે છે.
ઓકે, તો દારૂ જુગાર માટે નેતાઓ પણ એટલા જવાબદાર,
બિલકુલ બિલકુલ, અને બંને પક્ષના, એવું નથી કે શાસક પક્ષના, વિપક્ષના નેતાઓ પણ એક્ટિવ હોય તો બંધ થાય છે અને થઈ જાય છે.
સત્તા પક્ષ કે વિપક્ષ બંનેના. બરાબર છે. ઓકે, એટલે આપણે ઘણીવાર જોઈએ છે કે પોલીસને કામ કરવું હોય છે પણ રાજકારણના શરમમાં અથવા કોલ આવી જાય એવા બધા પ્રસંગોના કારણે પણ ઘણીવાર પોલીસ પર એક હાથ હોય છે કે કામ કરતા રોકાઈ જતા હોય કે આ.
હા, હું તમને એક બીજી વાત એ કહું, જો કોઈ પણ જગ્યાએ પોલીસ તો એક વર્ષમાં બદલી થઈ જતી હોય છે. થાણા અમલદારની એક વર્ષમાં થાય છે, એસપીની 1થી 1.5 વર્ષમાં થાય છે. નેતાઓ છે ને એ જન્મથી માંડીને લગભગ 50 વર્ષની આજુબાજુના નેતાની ઉંમર હોય તો જન્મથી માંડીને 50 વર્ષના ત્યાં જ હોય છે. એટલે ક્યાં ચાલતું હોય છે, મારા ગામમાં ક્યાં શું ધંધો ચાલે છે એ મને ખબર જ છે, કેમ કે અહીંયા હું સીધો નથી રહ્યો પણ આડકતરી રીતે રહ્યો જ છું અને ગામ નાનું છે.
હમ હમ
એમ બધાને પોતાના ગામના જે નેતાઓ છે એને તો ખબર જ છે ક્યાં ધંધો ચાલે છે નથી, નહીં, જનસંપર્ક છે, બરાબર ને?
જી જી જી.
પોલીસ વાળો તો એક વર્ષમાં બદલાઈ જવાનો છે અને આજે આ જિલ્લામાં છે, કાલે બીજા જિલ્લામાં જવાનો છે.
હમ હમ હમ
તો નેતાઓની વધારે ફરજ છે.
હમ હમ.
પોલીસની તો 100% છે જ, એમાં ના નથી, પણ નેતાઓની ફરજ છે જ, કેમ કે ત્યાં જન્મથી ત્યાંથી જ મોટા થયા છે.
પણ આપણે ભૂતકાળમાં જોયું એ અલ્પેશ ઠાકર હોય કે બીજા બધા પણ નેતાઓ, એમણે શું કહેવાય સભાઓમાંથી ભાષણ કર્યા હતા કે અમે જનતા રેડ કરીશું. એક નવો આખો શબ્દ આવ્યો તો જેમ પોલીસમાં વરઘોડો આવ્યો એમ જનતા રેડ, કે અમે દારૂના અડ્ડા જ્યાં ચાલતા હશે ત્યાં જઈને જનતા રેડ કરશું. પછી ટૂંક સમયમાં બંધ થઈ ગયું, પછી પાછું હતું એમનું એમ. તો આની પાછળ શું કારણો તમને લાગે છે?
મેં વાત કરી પટેલ, એવી રીતના એવું છે કે નેતાઓને ખ્યાલ ન હોય એવું કેવી રીતના બની શકે?
હમ
કેટલો વિસ્તાર હોય અથવા ધારાસભ્ય હોય તો એની નીચે એમના નાના નાના માણસો હોય છે, પણ કોર્પોરેટર, કાઉન્સિલર એમને તો ખ્યાલ હોય, સરપંચ હોય એમને ખ્યાલ હોય, એમનો સંપર્ક થઈ શકે છે અને બંધ થઈ શકે છે.
હમ હમ જી જી. બીજું છેલ્લે આપણે વાત કરીએ તો આઈડિયલ સિચ્યુએશન શું હોવી જોઈએ પબ્લિક માટે પોલીસની, પોલીસ માટે પબ્લિકની, અને આ બંનેની રાજકીય લોકો માટે અથવા રાજકીય લોકોની આ બંને સાથે તમારું શું કહેવું છે કે કેવી હોવી જોઈએ પરિસ્થિતિ?
એ મેં કીધું ને, એક થોડોક લાંબો પ્રશ્ન છે, પણ દારૂ જુગારની જે વાત કરીએ ને તો આ એકબીજા સાથે ભેગા થઈ અને આ દૂષણ અટકાવી શકાય, અટકાવવું જોઈએ. બધા જ જાણે છે. આપણે એની સાથે પત્રકારોને પણ સાથે કરી લેવા જોઈએ, સાધુ સંતોને પણ સાથે લેવા જોઈએ, સમાજમાં જે બીજા સારા માણસો છે જે સમાજનું હિત ઈચ્છતા હોય એવા તમામ એનજીઓસ અને બીજી સંસ્થાઓ બધાને સાથે રહી અને આ બધું થાય છે. અને તમે જુઓ કે બધી જ જગ્યાએ એવું જરૂરી નથી, હું કોઈટલાક સિટીઓ વિસ્તારના નામ આપવા મને સારા લાગતા નથી, પણ એવી ઘણી જગ્યા છે કે જ્યાં દારૂ બંધ છે જ નહીં, કોઈ પણ પોલીસ આવે. આ બધા પોલીસ સિવાયનું બધું ગ્રુપ એટલું બધું એક્ટિવ છે, એવા ઘણા શહેર છે કે જ્યાં કોઈ પણ જગ્યાએ હોય છેલ્લા 20 વર્ષમાં ત્યાં દારૂ તમે ચલાવી શકો નહીં.
બરાબર,
કેમ કે આ બધા નેતાઓ, સમાજના અગ્રણીઓ, સમાજના હિતચિંતકો, મુરબ્બીઓ, વેપાર મહાજન, ચેમ્બર ઓફ કોમર્સ, આ બધા જ લોકો એક્ટિવ હોય એટલે ત્યાં આ દારૂ જુગાર ચાલી નહીં શકે. કોઈ પણ પોલીસ આવે તો પણ નહીં ચાલે.
કારણ કે લોકો, પોલીસ અને નેતાઓ તમામ લોકો ઈચ્છે છે.
લોકો, પોલીસ ને પત્રકારો બધા જ જાગૃત હોય છે.
જી જી. પણ આપણે વાસ્તવિકતા તો ગુજરાતની એ છે કે દારૂ તમામ વર્ગ હોય, આપણે અલગ અલગ જગ્યાએ કોઈ જે શ્રીમંત છે એ લોકો મોટી પાર્ટીમાં પીતા આપણને પકડાયેલા જોવા મળે, સામાન્ય લોકો છે તો દેશી દારૂ ત્યાં આગળ જ્યાં મળતો હોય ત્યાં પીતા જોવા મળે, મધ્યમ લોકો પોતાની રીતે જોવા મળે. પણ દારૂબંધી છે ખરી, પણ દારૂ બધે વેચાય છે એ તો આપણે વારંવાર જોતા જ આવ્યા છે, કારણ કે એ પ્રકારના કિસ્સાઓ આપણે સામે આવતા હોય છે સાહેબ.
ચાલતી પ્રક્રિયા છે સતત. દારૂ પણ લોકો પીવે છે અને પોલીસ કામ પણ કરે છે, બંને ભેગે ભેગું ચાલે છે.
જી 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 જી. બીજું કંઈ આપ કહેવા માંગતા હોય આને અનુલક્ષીને? તો અત્યારે આપણે હાલ જે હાલની પરિસ્થિતિ છે તેને લઈને વાત કરી પૂર્વ આઈપીએસ mayanksinh chavda સાથે. તેમણે પોતાનો મત રજૂ કર્યો. રાજકારણ, પોલીસને લઈને કયા પ્રકારનું રાજકારણ થવું જોઈએ, કયા પ્રકારનો વ્યવહાર એકબીજા સાથે થવો જોઈએ તેના વિશે તેમણે વિસ્તૃત વાત કરી. આપનો આ બાબતે શું મત છે તમે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને જો તમને આ સંવાદ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. નમસ્કાર.